काबुल मेरी शान, अरे काबुल मेरी शान और इस्लाम मेरी जान, नाम याद रहे गोरीशाह सुल्तान। और बताओ सरदारो, अभी काबुल में क्या चल रहा है?
सब ठीक ठाक है सुल्तान।
सब ठीक ठाक चल रहा है ना?
हाँ सुल्तान।
ठीक है, हमारा आखिरी मकसद है कि पूरे हिंदुस्तान पर हमारा राज जमाना, ठीक है?
हाँ सुल्तान।
तो आज की शाम हो जाए गाने वाले की नाम। आ जाओ गाने वाली। और चामुंड,
અરે દુષ્ટ, શરમ નથી આવતી? પાંચ પાંચ વખત આ ચામુંડ સાથે હાર્યો છે, છતાં હિન્દમાં આવ્યો છે. અરે નાલાયક, આ ભારતની હદ છોડીને ચાલ્યો જા.
अरे चामुंड, पिछली बार ना तो मेरे पास पूरे हथियार थे और ना ही मेरे पास पूरी फौज थी, पर आज देख पूरी फौज के साथ आया हूं और पूरा हथियार लेके आया हूं, तो आ और लड़ाई कर।
અરે નાલાયક, તારા બાહુમાં બળ હોય. અરે નાલાયક, તારા બાહુમાં બળ હોય તો યુદ્ધ માટે તૈયાર થા. ગૌરવ આ દેશનું રાખવા, અરે ગૌરવ આ દેશનું રાખવા ચામુંડ મેદાને પડશે. હણીશ તું જ નાલાયકને તો મા ભોમને હોફ મળશે. ગોરીશા, તૈયાર થા.
अरे तो आजा।
પકડી.
એ તું અહીંયા રહેજો.
આવી ગયો, આવી ગયું.
કૈમાસ, ચામુંડ ઘણા સમયથી આ યુદ્ધ માટે ગયો છે, હજી કઈ તેમના સમાચાર નથી કે શું?
મહારાજ, તે સામેથી આવતો જ જણાય છે.
મહારાજ,
લ્યો સુલતાન આપણા ચરણોમાં.
દયા કરો, દયા કરો દિલ્હીપતિ સમ્રાટ, એક વખતને માટે દયા કરો. આજ પછી ભારતના કાંગરા કદાપી નહીં જોવાની હું પ્રતિજ્ઞા લઉં છું.
સુલતાન, હરેક વસ્તુની મર્યાદા હોય છે. એ દયાનો છંટકાવ તમારા ચરણમાં પાંચ પાંચ વખત થઈ ચૂક્યો છે, છતાં પણ તમે દયાના ભિખારી જેવાને તેવા જ રહ્યા. હું નથી ધારતો કે તમારી ભિક્ષાની જોડી આ જન્મમાં ભરાઈ કે ભરાશે પણ નહીં. માટે રહેવા દ્યો, અમારી દિલની દયા તમને માફક નથી. હવે તો તે ઉઠતી ચિંગારીને અમારા ચરણ નીચે ચૂંદવા સિવાય બીજો કોઈ છૂટકો નથી. માટે રહેવા દ્યો ગોરીસા, આ દિલની દયા હવે તમને માફક નથી.
પૃથ્વીરાજ, પૃથ્વીરાજ, વધારે તો નથી કેતો, 99 ભરી ચુકાશો તો 100 આંકડો પણ પૂરો કરો.
એ કેવી રીતે બને ગોરીસા?
અરે પૃથ્વીરાજ, એક વખતને માટે વિશ્વાસ કરો.
એ કોને આવી રીતે પાંચ પાંચ વખત કગરનાથ ને?
પૃથ્વીરાજ, આજ પછી હું ભારતની સામે કદાપી નહીં જોઉં, માટે દયા કરો સમ્રાટ, દયા કરો.
શું કહ્યું? એ પ્રતિજ્ઞાનો અર્થ ક્યાં?
ઉદાર અહીંયા હંમેશાને માટે ઉદાર જ હોય છે સમ્રાટ. અરે પીધું દયાનું પાણી, પીધું દયાનું પાણી, છતાં હજુ હું તરસ્યો રહ્યો. અફસોસ, સૂકો કંઠ મારો સહેજ પણ ભીનો ના થયો. અરે પતિયા પૃથ્વી પાણી, પતિયા પૃથ્વી પાણી, દયાનું પુણ્ય પીવા ચાહું છું. વિશ્વાસ કરો સમ્રાટ, કસમ ખુદાની ખાવ છું. આજ પછી હું તમારી સામે કે ભારતના ખંડની સામે કદાપી નહીં જો એવી હું પ્રતિજ્ઞા લઉં છું.
એ પ્રતિજ્ઞાનો અર્થ શું? અભી બોલા અભી ફક, દરજ્જો જૂઠું અને મીઠું મીઠું બોલી અને કામ પતાવી લેવા તેવા તમારા વિચાર.
અરે સમ્રાટ, તમે કહો તો આપ ખુલેલા કરાર પત્ર ઉપર સહી કરવા માટે પણ ગોરીસા તૈયાર છે.
ગોરીસા, તમે શું પૃથ્વીરાજને દૂધ પીતું બાળક સમજો છો? સંસાર, સામ્રાજ્ય અને સૃષ્ટિની લીલી ચૂકી આ પૃથ્વીરાજે જોઈ છે ગોરીસા.
અરે સમ્રાટ, તમે કહો તો પાક પર્વત દિગ્ગજ
સોગન પાક પરવરદિગારના નામ આપને ઓઠે ના શોભે. બિચારા ખુદાને શા માટે બદનામ કરે છે? ખુદા અને તેના સોગંદ કઈ રસ્તામાં નથી પડ્યા. પૂછો ખુદાને, ખુદા શું ચીજ છે? કાસા રાહી સુરને સમજ ખુદાના નામને, અરે સમજ ખુદાના નામને, પહેલા ખુદાના નૂરને. શીખો અને સમજો, અરે શીખો અને સમજો ખુદા ખુદાની રાહને. દિલ્હીપતિ શીખવી રહ્યો છે ધર્મ ગોરીસાન ગોરીસા, ખુદાના નામની કિંમત આપના સ્વાસ્થ્ય ઓછી ના કરો.
હે તો શું? તો ત્યારે શું દિલ્હીપતિ નરેશ ગોરીસાની આ એક ભૂલને માફ કરવાની પણ ના પાડો છો?
બોલો મારા વફાદાર સરદારો, આપનો શું અભિપ્રાય છે? આવલીરાય, આપનો શું અભિપ્રાય છે?
નઈ દિલ્હી નરેશ કાળા નાગને છોડી આપ મહાન ભૂલ કરો છો, માટે ગોરીસાને કદાપી ના છોડો. છૂટતા એકાડો નાગ, અરે છૂટતા એકાડો નાગ ડંખ જેડી મારશે, જાતિ સ્વભાવે દઈ જીગરમાં ઘા મારશે.
તો પાંચ પાંચ વખત હાર્યો છતાં ઓછું હોય તો ગોરીસા ભલે છઠ્ઠી વખત આવે. અરે સુંગાલ કેરી બીકથી, અરે સુંગાલ કેરી બીકથી સિંહ સિંહને ભૂલતો નથી. આપ દેખી કાંઈ તેજથી, અરે આપ દેખી કાંઈ તેજથી સૂર્ય છુપાતો નથી. એ વીર સામે વીર હું જુદાઈને જોતો નથી. જે દયા સાગર દિલ મહી ત્યાં દાનાઈને ખોતો નથી. આ ચામુંડરાય, આપનો શું અભિપ્રાય છે?
એ ખરી વાત છે મહારાજ, દયા દાખવવી એમાં જ પૃથ્વીરાજની મહાનતા છે. અને આપ તો દિલ્હીપતિ સમ્રાટ છો. અરે સમ્રાટના અંતરમાંથી દયાનું ઝરણું સુકાઈ જાય તો તો ભારતીયોનો સૂર્ય આથમી જાય. માટે હું કહું છું મહારાજ કે ગોરીસાને સન્માન સહિત છૂટા કરો.
તો શું શાહબુદ્દીન ફરી માથું નહીં ઉચકે?
અરે શાહબુદ્દીન ફરી માથું ઉચકશે તો તે માથું ચૂંદવાની તાકાત આ ચામુંડમાં છે. અરે શાહબુદ્દીન ફરી માથું ઉચકશે તો તેની સામે મહાસંગ્રામ ખેલીશું. મીર જેવા મહાન શત્રુને મહાત કરનાર આ એક શાહબુદ્દીન તો શું, એવા હજારો શાહબુદ્દીન હોય તો કઈ વિષાદ નથી. એ મર્દ છે, એ મર્દ છે તો અહીં મર્યાદાનું ગુમાન છે. આ નથી કાબુલ, પણ આ વીર હિન્દુસ્તાન છે. બોલો મોટા ભાઈ કઈ માસ, આપનો શું મત છે?
એ જ કે આ વખતે ગોરીસાને ક્ષમા આપી અને છૂટા કરવા જોઈએ.
મહારાજ, આ વખતે ગોરીસાને ક્ષમા આપતા આપણો વિજય ધ્વજ દેશો દેશાંતરમાં ફરકશે.
એ દેશમાં સળવળી રહેલા વિજય ધ્વજને પૃથ્વીરાજ કલંકની કાલીમાં ગણે છે. દુષ્ટ ભલે દુષ્ટતા, અરે દુષ્ટ ભલે દુષ્ટતા દેખીએ દિલની દિયા, દુશ્મન પણ દોસ્ત બનતા, અરે દુશ્મન પણ દોસ્ત બનતા દેખીએ દિલની દિયા. પશુતાના ત્યાગથી, અરે પશુતાના ત્યાગથી પ્રભુતા એ દિલની દિયા, રાજ કેરા તાજથી પણ અતિશા દિલની દિયા. ગોરીસા, આજથી તમને છૂટા કરવામાં આવે છે. અવલીરાય, ગોરીસાને છૂટા કરો.
શાબાશ સમ્રાટ, શાબાશ.
બોલો પૃથ્વીરાજ ચૌહાણનો, બોલો પૃથ્વીરાજ ચૌહાણનો જય.
પધારો ગોરીસા, પધારો. ચામુંડરાય, ગોરીસાને માનમાં કોઈ નૃત્યકારને બોલાવો.
ગોરીસા, હવે તમે કેદી નથી, પણ વીર વીર નરેશ દિલ્હીપતિ સમ્રાટના મહેમાન છો. હવે તમે અમારા દુશ્મન નથી, પણ આ હિન્દુસ્તાનના મહેમાન છો. ચાલો ગોરીસા, ચાલો પધારો. અરે છે કોઈ હાજર? જાઓ કોઈ નૃતિકાને બોલાવો.
સૌભાગ્ય સુંદરી, આપનું શુભ નામ?
કુમારી કર્ણાટકી.
વાહ, કેવું મધુર નામ છે કર્ણાટકી. હજી તમે કુંવારા?
એનો જવાબ મહારાજ એક વખત જ આપી ચૂકી છું.
શું કહ્યું કર્ણાટકી? કે કર્ણાટકી, તમે કુંવારા છો છતાં માથે નથી, રાજ દરબારમાં આવ્યા અને માથે નથી ઓઢતા, તેનું કારણ?
તમારા હાથ વડે પાલો ઓઢાડીને આ શિરના તાજ બનો.
તો કર્ણાટકી, તમને મહારાણી તો બનાવું, પણ મારા બે પ્રશ્નોના જવાબ આપો તો.
બોલો મહારાજ.
તો કયે કર્ણાટકી, કઈ વસ્તુ સહેલ છે અને કઈ વસ્તુ મુશ્કેલ છે?
મહારાજ, પ્રીત કરવી સહેલી છે, પરંતુ એને નિભાવવી મુશ્કેલ છે.
તો કહે કર્ણાટકી, આ કટારમાં પાણી કેટલું છે?
જેટલું વાપરનાર પાણી હોય એટલું કટારમાં પાણી હોય છે.
શાબાશ કર્ણાટકી, શાબાશ કર્ણાટકી. આજથી તું મારા હૃદયની દેવી છો. જા, મારા રંગમહેલમાં જા.
જાઉં છું મહારાજ.
જય હો પૃથ્વીરાજનો જય હો.
આવલીરાય, ધન્ય છે ચામુંડને કે જેણે મારી કીર્તિ વધારી.
મહારાજ, ચામુંડા તમારી કીર્તિ વધારી નથી, પણ તેણે પોતાની સત્તા વધારી છે, સત્તા.
એટલે તું શું કહેવા માંગે છે?
કહેવા હું એટલું જ માંગુ છું કે ચામુંડથી ચેતીને રહેજો. ચામુંડ પોતાના ભાણેજ રેણુકુમારને રાજગાદી સોંપવાની ખટપટ કરી છે. ચામુંડે ગોરીસાને આઝાદ તો કરાવ્યો, પણ ગોરીસાએ ફરી પાછો હુમલો કર્યો અને કેદ થયો છે.
શું કહ્યું? ગોરીસા કેદ થયો? તો તો હવે તે જીવતો નહીં છોટી શકે.
પણ ગોરીસા તો ક્યારનો મુક્ત થઈ ચુક્યો છે મહારાજ.
કેની સત્તા અને કેની રજા હતી?
ચામુંડની પોતાની સત્તાથી મહારાજ, ચામુંડની પોતાની સત્તાથી. હવે સત્તા નથી સમ્રાટની, હવે સત્તા નથી સમ્રાટની, છે સત્તા ચામુંડની. ચેતો હજુ ચેતાય તો ખાસો અગર ખતા. બતાવીને મીઠું અમૃત, અરે બતાવીને મીઠું અમૃત હરાહર ઝેર તે પાસે. વફાદારી જોવો છો ત્યાં ભયાનક ખેર દેખાશે.
મહારાજ, મહા અનર્થ થયો મહારાજ.
કેમ, શું થયું?
આપણા રાજ્યમાંથી શૃંગાર હાથીનો સેનાપતિ ચામુંડરાએ વધ કર્યો મહારાજ.
શું કહ્યું? ચામુંડાએ, સેનાપતિ ચામુંડાએ સંગરવર હાથીનો વધ કર્યો?
જોયું મહારાજ, ચામુંડનું પરાક્રમ જોયું? ઉછેર્યો છાપ દૂધ પાય, અરે ઉછેર્યો છાપ દૂધ પાય, તમોને આજ ડંખે છે. લય વિશ્વાસમાં તમને તમારું રાજ ઝંખે છે. પ્રપંચી હાથમાં પાસા લઈ ચોપા ધારે છે. નહીં હિત આપનું સાધે સહાય સ્વાર્થ ભારે છે.
આવલીરાય, તું જા, સામેથી જ ચામુંડ આવતો દેખાય છે. હમણાં જ હું તેમની ખબર લઉં.
થશે કે દવે ચામુંડ, અરે થશે કે દવે ચામુંડ, સવાસે આજ નિરાશા. લીધો અપમાનનો બદલો, પાસા પડશે પોબાર.
પૃથ્વીરાજ ચૌહાણનો જય હો.
ચામુંડ, સુલતાન ક્યાં છે?
મહારાજ, મેં એને છોડી મૂક્યો છે.
છોડી મૂક્યો? કેની સત્તા અને કેની રજાથી?
મહારાજના નામ પર, પૃથ્વીરાજ ચૌહાણની કીર્તિને ખાતર. છતાં મહારાજ, આપના મુખમાં આટલો બધો ક્રોધ શા માટે?
વસુંધરામાંથી વિશ્વાસ જેવી વસ્તુનો વિધ્વંસ થઈ ચુક્યો છે. મિત્ર ભૂલી મિત્રતા, અરે મિત્ર ભૂલી મિત્રતા, પાપી બને નહોતી ખબર, વીર ભૂલી વીરતા, વેરી બને નહોતી ખબર.
મહારાજ, ચામુંડ પર અન્યાય થાય છે. ચામુંડ નમક હરામ છે તેવી ઝેરની ખોટી શંકાઓ મુકાય છે. સ્વામી કાજે મોતના, સ્વામી કાજે મોતના સન્માન છે ચામુંડના. આપને કાજે આ પ્રાણ કુરબાન છે ચામુંડના.
તો પછી શૃંગારવાર હાથીનું વધ કરવાનું પ્રયોજન?
ફક્ત ફક્ત ભાણે રેણુકુમારના પ્રાણ બચાવવા માટે મહારાજ.
બસ ચામુંડ, તું તારા ભાણેજ રેણુકુમારને ગાદીએ બેસાડી અને તારે સર્વ સત્તાધીશનો માલિક થવું છે કેમ?
બસ કરો મહારાજ, બસ કરો. કોઈના ભંભેરવા પર ભરાઈ જાય મારા વફાદાર દિલ પર શંકાનો કાતિલ કુહાડો ના ઉગામો. આ દેશની જીવન નૌકાને વહેમના વમળમાં ના દોરી જાઓ. અને જો એમ જ થશે તો આ દેશનું અહિત માનજો મહારાજ, અહિત માનજો. સ્વતંત્રતા દેશની, સ્વતંત્રતા આ દેશની આવી બીજા લૂંટી જશે. સુંદર કડી આ દેશની પરદેશીઓ લૂંટી જશે. કુસુમ દ્વારા દેશની, કુસુમ દ્વારા દેશની પડતી સૌ ખોલ છે. આ રાજને, આ તાજને ધૂળમાં રંટોળ છે.
તો હું તારો સ્વામી તને આજ્ઞા કરું છું, હારેલા ગોરીસાને મારે સ્વાધીન કર.
એ નહીં બની શકે મહારાજ, એ નહીં બની શકે. એક વખત આ મોઢેથી માફી આપી એનાથી ફરી વિશ્વાસઘાત નહીં થાય. તેથી તમારી આજ્ઞા ઉઠાવવા ચામુંડ લાચાર છે. લાચારી ફક્ત એટલા માટે કે ક્ષત્રિય બચો આપેલું વસન પ્રાણ જતા પણ તોડી શકતો નથી મહારાજ.
બસ એ જ બતાવી આપે છે કે તને તારી સત્તા અને શક્તિનું અભિમાન છે.
ચામુંડ રાયના દિલમાં શું ચાલી રહ્યું છે મહારાજ, એ જાણવા જેટલી શક્તિ તમારામાં નથી. બસ
બસ બસ ચામુંડ, તું કેની દયા પર જીવી રહ્યો છે તેનું તને ભાન છે?
આટલું બધું ઘમંડ, આટલું બધું ઘમંડ ના રાખો મહારાજ. હું કઈ તમારી દયા ઉપર જીવી રહ્યો નથી. હું માં ભગવતી અને ઈશ્વરની દયા ઉપર જીવી રહ્યો છું.
તો આવી જતી તલવાર કેની માલિકીની છે?
જે વાપરે તેની તલવાર.
તો આજથી તું મારો સેવક નથી. તલવાર મારા ચરણમાં મૂકી અને મારું રાજ્ય છોડીને ચાલતો થા.
આટલું બધું ઘમંડ, તલવાર કોની તલવાર મહારાજ, કોની તલવાર? ચામુંડે કોઈ દિવસ તમારા માટે તલવાર બાંધી જ નથી. ચામુંડે તો માત્ર ને માત્ર માતૃભૂમિને રક્ષણ માટે બાંધી છે મહારાજ.
જો સીધી રીતે તલવાર નહીં મેલે તો પૃથ્વીરાજે સખત થવું પડશે.
અને ચામુંડના હાથમાંથી તલવાર મુકાવી તેમાં તમારે પણ વિચાર કરવો પડશે મહારાજ, વિચાર કરવો પડશે. સિંહાસનો અજમેરના, સિંહાસનો અજમેરના દિલ્હી નગર ડોલશે. હતભાગ્ય હિન્દુસ્તાન અફસોસ એવું બોલશે. કુસુમ દ્વારા દેશની, કુસુમ દ્વારા દેશની પડતી સૌ ખોલશે. આ રાજને, આ તાજને ધૂળમાં રંટોળશે. મૈયા થશે ગુલામ, અરે મૈયા થશે ગુલામ, આંસુ નયનમાં રહી જશે.
માટે હજુ પણ કહું છું મહારાજ કે આ ક્ષત્રિય બચો નમક હરામ નહીં નીવડે. ચામુંડ રાય પર વિશ્વાસ રાખો મહારાજ, વિશ્વાસ રાખો.
તો પૃથ્વીરાજના દૂધ પીતું બાળક સમજે છે?
મહારાજ, વિચાર કરીને બોલજો, નહીતર તમારે વિચારવું પડશે ને મારે ક્રોધિત થવું પડશે.
અરે બસ કર નમક હરામ.
સાવધાન થજો દિલ્હીપતિ સમ્રાટ, નહીતર તમારે વિચારવું પડશે ને મારે ક્રોધિત થવું પડશે.
અરે કોણ છે હાજર? જાઓ કઈ માસને બોલાવો.
મહારાજ, આપણા બે માંથી એક ધરાશાયી થતા પહેલા ચામુંડના છેલ્લા શબ્દ સાંભળી લ્યો. સુલતાન ઘોરીસા પાછો, સુલતાન ઘોરીસા પાછો દિલ્હી નગર આવશે. નક્કી તે દિવસે મોગલ સલ્તનતના વાવટા ફરકાવશે. પાયે પડ્યો છે તમને પગે લગાડશે. ડંકા તમારા દેશમાં મોગલો વગાડશે. અને ત્યારે આ ચામુંડના છેલ્લા શબ્દો યાદ આવશે મહારાજ.
બસ ચામુંડ બસ.
મહારાજ, વિચાર કરીને બોલજો, નહીતર તમારે વિચારવું પડશે ને મારે ક્રોધિત થવું પડશે.
બસ ચામુંડ.
કોણ છે? જી મહારાજ, શી આજ્ઞા છે?
આ બેવફા અને વિશ્વાસઘાતી પાસેથી તલવાર લઈ અને તેને હાથમાં બેડીઓ નાખો.
પણ મહારાજ, તેનો ગુનો?
વિશ્વાસઘાત અને નમક હરામ છે.
નહીં મોટા ભાઈ, નહીં, આ મારા પર ખોટો આરોપ છે.
નહીં ચામુંડ, આ વિધાતાનો કોપ છે. અન્નદાતાની આજ્ઞા ઓળંગવી એ ક્ષત્રિય ધર્મનું અપમાન છે. તેથી મહારાજની આજ્ઞા શિરોમાન્ય રાખ અને તારી તલવાર એના ચરણોમાં અર્પણ કર.
પરંતુ મોટા ભાઈ,
એક પણ શબ્દ ઉચ્ચારે તો તને તારા મોટા ભાઈ કૈમાસના સોગંદ છે.
ભલે ભલે મોટા ભાઈ કૈમાસ, તમારા સોગંદ અને પૃથ્વીરાજ ચૌહાણની આજ્ઞા મને શિરોમાન્ય છે. શમશેર વહાલી સુંદરી, શમશેર વહાલી સુંદરી, આજથી તું રંડાય છે. તારું અને મારું નવ યૌવન મંડાય છે. તારા દુખે આજે આંસુડા ઉભરાય છે. ભાગ્યને પંથે તું જાકે કોણ ક્યાં વહી જાય છે.
આવ ભાઈ ચામુંડ, તને હું બેડીઓ પહેરાવું.
અફસોસ અફસોસ, સાકળ નથી લોઢાની પણ પુષ્પ કેરો હાર છે. ઇનામના બદલે કેદખાનું સા વિધાતાના ખેલ છે. ના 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 ના, નથી પડી બેડી ચામુંડ તારા હાથમાં. સાંભળો સાંભળો મોટાભાઈ કૈમાસ અને પૃથ્વીરાજ સાંભળો. સાકળ સાકળ પડી કંઠમાં, સાકળ પડી કંઠમાં ત્યાં વરમાળા બાંધું નહીં. સાકળ પડી કંઠમાં ત્યાં વરમાળા બાંધું નહીં. અને છેલ્લે છેલ્લે આ દગાખોર લોખંડની તલવાર જે ચામુંડના હાથમાં ખેલી, ચામુંડના હાથ બાંધવા ત્યારથી નહીં ઉપાડવાની મારી ભીષ્મ પ્રતિજ્ઞા છે.
હા હા ચામુંડ.
બસ કરો મહારાજ, બસ કરો. જતા જતા એટલો કહેતો જાઉં છું કે આ દેશદ્રોહી દગાખોરોથી ચેતીને રહેજો. આ દેશદ્રોહી નાગકાળા, દેશદ્રોહી નાગકાળા આ દેશને ડંખી જશે. પાત્રમાં જન્મેલો કીડો પાત્રને ભરખી જશે. આ દેશ ખાલી થઈ જશે, પરદેશીઓ ફાવી જશે. જાહો જલાલી આ દેશ.